કાચી કેરીમાંથી ઘણી બધી તમે રેસીપી બનાવી હશે, પણ જો એકવાર આ રેસીપી બનાવી લેશો તો વારંવાર બનાવશો, એટલી ટેસ્ટી બને છે, બધાને ખૂબ ભાવશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
કાચી કેરીની ચટણી. એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. અને મારી ચેનલને તમે જો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે. તો ચાલો સિઝનની બેસ્ટ એવી કાચી કેરીની એકદમ નવી સુપર ટેસ્ટી રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા બે નંગ પાંચસો ગ્રામ કાચી કેરી લીધી છે. એમાંથી હું અઢીસો ગ્રામ કાચી કેરીની આજે આ રેસીપી બનાવું છું. તો પહેલાં આપણે શું કરીશું, કેરીની છાલ કાઢી લેશું. તમે કોઈ પણ કેરી લઈ શકો છો. આ જે કેરી હોય તે મીડિયમ ખાટી હોય છે. તમે ખાટી કેરીનો યુઝ કરતા હોય તો હું તમને આગળ કહીશ પરફેક્ટ માપ. અહીંયા હું આ કેરીના પ્રમાણે બધું માપ લઈ રહી છું, જેથી આ કેરી છે મીડિયમ ખાટી હોય છે. હવે આપણે આ કેરીની છાલ કાઢી લીધી, તો હવે કેરીના ટુકડા કરવાના છે. તો કેરીને આપણે આ રીતે પહેલાં કટ કરી લેશું. આ કેરી તમે જુઓ, ગોઠલી એની સોફ્ટ છે એટલે આપણે ગોઠલી પણ કાઢી લેશું. જો ગોઠલીનો ભાગ તમારી પાસે હાર્ડવાળો હોય તો તમારે આગળ અને પાછળથી આ રીતે કટ કરી લેવાનું. અહીંયા મારી ગોઠલી એકદમ સરસ સોફ્ટ છે, તો હું બધી ગોઠલીને આ રીતે રિમૂવ કરી દઈશ. હવે આપણે આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરવાની છે. તો ફાડાનો ભાગ હોય એનાથી આ રીતે બસ મીડિયમથી કેવી રાખવાની, બહુ પતલી પણ નહીં કરવાની અને બહુ મોટી પણ નહીં રાખવાની, એવી રીતે કટ કરવાની આ રીતની મીડિયમ. અને એ જ રીતે આપણે આખી કેરીને કટ કરી તૈયાર કરીશું. તો કેરીની સ્લાઇસ તૈયાર થઈ ગઈ છે. હવે એમાંથી એકદમ ટેસ્ટી આપણે આ ચટણી બનાવી તૈયાર કરીશું. તો આ ચટણી તમે એક વીકથી લઈ અને છ મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. હવે ચટણીનો વઘાર કરીશું. એના માટે એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલ, હું ઓછા તેલમાં બનાવું છું, તમે વધારે તેલ પણ એડ કરી શકો છો. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન કલોંજી અને એક ટીસ્પૂન વરિયાળી. વરિયાળી જરૂરથી એડ કરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. જો વરિયાળી ન હોય તો વરિયાળીનો પાવડર પણ એડ કરી શકાય. અને એક પિંચ જેટલી હિંગ એડ કરીશું. સારી રીતે બધા જ મસાલાને સરસ એવો વઘાર સાથે થવા દેશું. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ રાઈ જીરું બધું ફૂટી ગયું ત્યારે આપણે કેરી એડ કરી દઈશું અને કેરી એડ કર્યા પછી તરત જ મિક્સ કરી લેશું. તો એકદમ સરસ કેરીનો વઘાર છે એ સરસ એવો કેરીમાં લાગી જશે અને ખાવાની ખૂબ મજા આવશે, ખૂબ જ ટેસ્ટી બનશે. તો બસ એકથી બે મિનિટ આ રીતે આપણે સાતડી લેવાનું છે. તો વધારે કૂક નથી કરવાનું, માત્ર એકથી બે મિનિટ માટે મિક્સ કરવાનું છે. તો તમે જુઓ આ રીતે, એટલે વઘાર સરસ એવો કેરીમાં લાગી જાય. પછી એક પિંચ જેટલું મીઠું, મીઠું વધારે નથી એડ કરવાનું, આ ચટણી ગળી બને છે એટલે આપણે એક પિંચ જેટલું મીઠું એડ કરવાનું. એક કપ પાણી એડ કરીશું અને એક ટીસ્પૂન લાલ મરચું પાવડર. તો અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. અડધી ટીસ્પૂન ગરમ મસાલો. એકદમ સારી રીતે બધું મિક્સ કરી લેશું.
અને હવે આપણે આ કેરીને સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાની છે. તો બસ બેથી ત્રણ મિનિટમાં જ કેરીને આ રીતે ઢાંકી અને કૂક કરીશું તો એકદમ સરસ એવી ટ્રાન્સપરન્ટ થઈ જશે અને એકદમ સોફ્ટ થઈ જશે. તો ત્રણથી ચાર મિનિટ આ રીતે મેં ઢાંકી અને થવા દીધું છે. ત્રણથી ચાર મિનિટ પછી આપણે આ રીતે ચેક કરી લઈએ. તમે અહીંયા જુઓ, તમને જોતાં જ ખબર પડી જશે કેરી એકદમ સોફ્ટ છે, ટ્રાન્સપરન્ટ છે અને આ રીતે તમે એને કટ કરશો તો આસાનીથી કટ થઈ જશે. તમે જુઓ, એકદમ મેસી થઈ ગઈ છે અને એકદમ સોફ્ટ પણ છે. બસ હવે આપણે એને વધારે કૂક નથી કરવાની. હવે આપણે એમાં બીજા મસાલા પણ એડ કરીશું. તો હવે આપણે ગોળ એડ કરીશું. તો આ કેરી મીડિયમ ખાટી હોય એટલા માટે મેં અહીંયા એક કપ જેટલો ગોળ એડ કર્યો છે. જો વધારે ખાટી હોય તો થોડો ગોળ વધારે એડ કરી દેવાનો, એટલે પરફેક્ટ બેલેન્સ આવી જશે. હવે ગોળ ના ખાતા હોય અથવા તો આ ગરમીમાં ગોળ ના ખાવો હોય તો તમારે ખાંડનો પાવડર કરી એ એડ કરી દેવાનો અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે જે પાણી એડ કર્યું છે તે પાણી સરસ એવું થીક થઈ જાય, ગોળ સરસ એવો પાકી જાય ત્યાં સુધી આપણે એને આ રીતે સતત મિક્સ કરી અને કૂક કરવાનું છે. તો ગોળ સરસ એવો મેલ્ટ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરીશું. તો અહીંયા તમે જુઓ, ગોળ સરસ એવો મેલ્ટ થઈ ગયો છે. હવે આપણે ગોળને સરસ એવો કૂક કરવાનો છે, જેથી આ ચટણીને આપણે લાંબો સમય સુધી સારી રાખીએ તો પણ ખરાબ ન થાય. આ રીતે સરસ એવું તમે જુઓ, પાણી ગોળ સાથે ઉકળી રહ્યું છે. હવે ત્યારે જ આપણે એમાં અડધી ટીસ્પૂન આમચૂર પાવડર એડ કરીશું અને એક પિંચ જેટલું બ્લેક સોલ્ટ, જે કાળું મીઠું આવે તે સારી રીતે મિક્સ કરીશું. તો સોલ્ટ અને બ્લેક સોલ્ટ મેં અહીંયા બંને એડ કર્યા છે. તમે બસ એને એક એક પિંચ જેટલું જ એડ કરજો, નહીં તો ટેસ્ટ પરફેક્ટ નહીં બને અને ખાવાની પણ મજા નહીં આવે. હવે અહીંયા ચલાવતા ચલાવતા આ મિશ્રણ છે એ તમે જુઓ થોડું થીક થવા લાગ્યું છે. ગોળ જેમ જેમ કૂક થશે એમાં ચટણી સરસ એવી ટેસ્ટી બનશે. સાથે જો ગોળ તમે કૂક કરતી વખતે કાચો રહી જશે તો આ ચટણીમાં તમે જ્યારે સ્ટોર કરશો ત્યારે ઉપર ફૂગ આવી જશે. એટલે ખાસ ગોળને પરફેક્ટ કૂક કરજો અને પાણી પણ બહુ વધારે પતલું ના રહે એનો ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા તમે જુઓ, આ ગોળ છે એ સરસ એવો પાકી ગયો, પરફેક્ટ કલર આવી ગયો અને તો હવે એકદમ ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. નીચે ઉતારી લેશું અને એકદમ સરસ એવી ઠંડી કરીશું. ઠંડી કર્યા પછી તમે જુઓ, હું અહીંયા એક સર્વિંગ બોલમાં કાઢું છું તો એકદમ થીક છે, એકદમ પરફેક્ટ કલર સાથે, થિકનેસ સાથે, એકદમ સુપર ટેસ્ટી, સુપર ઇઝી, ઝટપટ બની જાય તેવી અને મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય તેવી આપણી કાચી કેરીની ચટણી તૈયાર છે. થેપલા, પરોઠા, રોટલી સાથે સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે, એટલી ટેસ્ટી છે. અને એકવાર બનાવી એક વીક સુધી બહાર અને છ મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી, ખાવાની ખૂબ મજા આવે છે. તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. મને કમેન્ટમાં પણ કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો આજની મારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર આ રીતે સુપર ટેસ્ટી આ કાચી કેરીની ચટણી જરૂરથી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.